ગોત્રી વિસ્તારમાં દબાણ શાખા દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં દબાણ શાખા આજે ફરી એકવાર એક્શન મોડમાં જોવા મળી. ગોત્રી પોલીસ સ્ટેશનની સામેના માર્ગ પર આવેલા જાહેર માર્ગ પરના દબાણને દૂર કરવાની કામગીરી દબાણ શાખા દ્વારા હાથ ધરવામાં આવી હતી. દબાણ શાખાની ટીમે સ્થાનિક ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં ઓટલા, શેડ અને રસ્તા પર આવેલા અન્ય દબાણો દૂર કર્યા હતા. દબાણો દૂર કરતી સમયે કાયદાની તમામ પ્રક્રિયાઓનું પાલન કરવામાં આવ્યું હતું અને તંત્ર દ્વારા લોકોને પૂર્વ સૂચનાઓ આપવામાં આવી હતી. જે સંદર્ભે માહિતી આપતા બિલ્ડિંગ ઇન્સ્પેક્ટર ધ્રુવ ચૌહાણે મીડિયાને માહિતી આપી હતી કે વડોદરા શહેરમાં રોજના ધોરણે વિવિધ વિસ્તારોમાં દબાણ હટાવવાની કામગીરી ચાલે છે. ગોત્રી વિસ્તારમાં પણ આવું અભિયાન હાથ ધરાયું છે અને આવનારા સમયમાં અન્ય દબાણો સામે પણ કાર્યવાહી કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે શહેરમાં અમુક મોટા માથાના લોકોના પણ દબાણો છે, તે દબાણો પણ પાલિકા તંત્ર દૂર કરે તેવું પણ નગરજનો ઈચ્છી રહ્યા છે.